રાંદેર ખાતે આવેલા ગ્રીન પાર્ક નગરના પ્લોટના માલિક દ્વારા તેમના પ્લોટના ખોટા દસ્તાવેજો બનાવી પચાવી પાડવામાં આવ્યો હોવાનો આક્ષેપ સાથે પોલીસ કમિશનરને પીડિત પરિવારે ન્યાયની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં અન્યના પ્લોટો પર કબજો કરનારોનો આતંક યથાવત હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેરનો એક પરિવાર સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો હતો. ત્યાં પરિવારે જણાવ્યું હતું કે તેઓએ રાંદેરમાં આવેલા ગ્રીન પાર્ક નગરમાં પ્લોટ ખરીદ્યો હતો, જેના મૂળ માલિક છગન ગિરધરી કાઝી હતી અને તેઓના અવસાન બાદ યોગેશચંદ્ર તેમને વારસો મળ્યો હતો. જેમાં યોગેશચંદ્રએ પટેલ લેન્ડને ભાગીદારી બનાવી ત્યાં પ્લોટ પાડી વેચ્યા હતા. જે પ્લોટ તાહેરા બીબીએ ખરીદ્યો હતો. જોકે હાલ પ્લોટ પર સિરાજ નામના ઈસમે કબજો કર્યો હોય અને પોતાની પાસે દસ્તાવેજ હોવાનું કહી પોતે પોલીસમાં હોવાનો દમ માર્યો હતો. ત્યારે ખોટા દસ્તાવેજ આરોપીને બનાવી પ્લોટ પચાવી પાડ્યો હોવાનો આક્ષેપ સાથે પોલીસ કમિશનરને પરિવાર ન્યાય આપવા માંગ પણ કરી છે.
मेरा नाम ताहिर अली सिराजुद्दीन। मैंने कोई को फ्लैट बेचा नहीं है। फ्लैट बेचा है तो जुबैर भाई को बेचा है। क्या ग्रीन पार्क का।
अभी आपकी क्या मांग है?
अभी मेरी ये मांग है कि दस्तावेज में मेरी सही उन जो सिराज भाई जो रांदेर में रहते हैं उन वो सही नहीं हम।
રાંદેરની અંદર ગ્રીન પાર્ક સોસાયટીમાં મેં બે હજાર ચૌદની અંદર પ્લોટ લીધેલો તાહેરા બીબી સિરાજુદ્દીનની પાસેથી, અને તાહેરા બીબી સિરાજુદ્દીનનો દસ્તાવેજ બે હજાર તેરમાં સ્ટેમ્પ ડ્યુટીમાંથી છોડાવી અને કાયદેસર સ્ટેમ્પ ડ્યુટી ભરી સ્ટેમ્પ ડ્યુટી ભરીને છોડાવેલું છે. ત્યારબાદ કાર્યવાહીમાં સિરાજભાઈ કરીને કોઈ છે રાંદેરની અંદર વ્યક્તિ, એ કહેતા છે કે ઓગણીસો નેવાણુંની અંદર તાહેરા બીબીની પાસેથી મેં પ્લોટ ખરીદ કરેલું. મેં અરજી કરેલી, એકવીસ અરજી કરેલી પહેલા મહિનાની અંદર સુરત પોલીસ કમિશનર સાહેબની કચેરીની અંદર, એ અરજીની કોઈ કાર્યવાહી કરી નથી. એના પછી એ સિરાજભાઈએ ચોથા મહિનાની અંદર અરજી કરી. એ અરજી બાબતમાં અમારી પાસે જવાબ નિવેદન બધા દીધેલા, અમારા બધા પુરાવા અમે આપી દીધેલા હતા અને અમે તારી તાહેરા બીબીને સાથે લઈ ગયેલા અને તાહેરા બીબીએ કીધેલું કે આ દસ્તાવેજની ઉપર મારી કોઈ સહીઓ સંમતિ નથી. આ તાહેરા બીબી હાલમાં મારી સાથે જ છે, એમને તમે પૂછી શકો કે એમને કોઈ દસ્તાવેજની ઉપર સહીઓ કરેલી કે નથી કરેલી, એ તમને જણાવશે. તાહેરા બીબી તમે કહો. મારી રજૂઆત પોલીસ કમિશનર શ્રીમાં છે, આટલી જ રજૂઆત છે કે સાહેબ મારી પાસે ઓરિજિનલ દસ્તાવેજ છે, એ વ્યક્તિની પાસે ઓરિજિનલ દસ્તાવેજ નથી અને દસ્તાવેજ તાહેરા બીબીના નામનું કરેલું છે. મારી પાસે જે તાહેરા બીબી સિરાજુદ્દીનની જે સહીઓ છે અને એમની પાસે જે તાહેરા બીબી સિરાજુદ્દીનની સહીઓ છે, મારી ફક્ત એટલી જ માંગણી છે સાહેબ કે તમે આ બંને સહીની એફએસએલ કરાવી લેશો તો બધું ખુલાસો થઈ જશે. એફએસએલનો ખર્ચો જે થશે હું ભોગવવા માટે તૈયાર છું. અને તાહેરા બીબીએ સિરાજુદ્દીને પેલો જે ઓગણીસો નેવ્વાણુંમાં વેચાણ આપેલું છે અને વેચાણ એ ખરો સાબિત થશે ને તો હું મારા બધા પુરાવા એમને હું આપી દઈશ.
હા, સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને તેમાં પણ હવે અસામાજિક તત્વો અન્યના પ્લોટ પર કબજો કરી રહ્યા છે. તેઓ સામે પગલાં લેવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, G twenty news.